ગોડા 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 બાવળિયા ગોડા.
ગોડ ફાવડે ફાવડે.
હવે આ મારા મિત્રના મિત્રના દીકરા છે, એ ઓસ્ટ્રેલિયાથી આવેલા છે.
અરે આપણે તો આ કેવું કેવું આપણા થયું આપણા બોકરામાં તો હવે તો આપણા ગુરુ મહારાજનું બાર દિવસે કે ચો ચોના મોનવી જોવા આવશે લ્યા, ગુરુ મહારાજનું દર્શન કરવા આવશે લ્યા.
હા શંભુબા, વાહ વાહ, હારું હારું, આવો તો હારું કે.
હા, જોજે દર્શન કરવા આવશે ગુરુ મહારાજના. અને તમે જોજો હો, ચો ચો એના આપણે કેટલું મોકલ્યું છે. આ પહેલા તો લ્યા આપણા ગઈડિયાઓ છે ને, આ માથે બેડું ઉપાડીને પાણી લઈ જતા હતા અને દર્શન કરવા જતા હતા.
હા, વાહ વાહ
ને તે વાય કરી ઠેઠા કરીને અને ચૂરમું ખાઈને લઈ જતા હતા.
વાહ વાહ, મને મારા દાદા કહેતા હતા આ બધી વાતો ઘડીઓની, પેલા આવું બધું હતું.
હા, અને હવે તો ઘણું ઘણું આરામ થાય બધાને.
એ શંભુબા, આ કે અમારા દાદા તો અમારા દાદા ધોર તારતા હતા, અમારા દાદા જાતા હતા ઉપર તાણે કોઈ તાને.
હા, એ તારા દાદા જાતા તે વાત ખરી, પણ મારા દાદાના દાદા તો વાઘને પાછો વાળતા લ્યા.
ઓહો, તો અમાર ભારે તો રેશો બે બધા બધા થયા હતા પીવા માટે તો.
ઓહો, અરે રે લેબુજી આવો આવો
ઓહો,
લેબુબા મજામ
લેબુજી. ઓહો, લેબુ લેબુ,
આવો લેબુ આવો.
હા, રામ રામ.
હા લેબુ આયો. હા હા, કેમ છો?
જેઠાજી, શંભુબા, મજા
મજા મજામાં?
ઘણા દાડે તો લેબુબા દેખોણા.
શાંતિ? હા, શાંતિ એકદમ.
મજા કે આમ દાજની
અરે ગુરુ મહારાજની દયા છે બાપુ, અહીં તો અમારે તો ગુરુ મહારાજની લહેર થઈ ગઈ છે બાપુ.
મજા મજા ગુરુ તો મજા. પણ હું શું કહેતો હતો, મારો એક દોસ્તાર હતો કે તો એનો દોસ્તારનો દોસ્તાર હતો, એનો છોકરો વિદેશ રહે.
હા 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 હા, કહો. હા હા, વિદેશ કેવું વિદેશ લ્યા?
ઓવે તે વિદેશ બાર દેશમાં હોય તો રેમનમાં જવું પડે.
બા, અરે પેલું વેમન વેમન ઉતરે મો.
હા, આપડે ઊંચું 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 થાય ને
રેમન નહીં ઉડતું ઉપર
ઓહો, અરે પેલા
મો.
ઈ જવું પડે.
અરે પેલા મારો છે વેમન મારો છે એટલે શીખો પેલું વાડાનું કરે ઉપર પડે લ્યા.
પણ ઈથી ઓય રેમનમાં નહીં આવતો, ઈથી તો ઉતરશે અમદાવાદ, અમદાવાદ થી ગાડીમાં આવશે.
હા હા
પછી
તે હોય છે આવે હે.
હા હા ના હા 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 હા, ગાડીમાં આવશે.
આપડે પેલા નહીં આપડા વાહના ચહેરો ભાઈ, ઈયોન કોક સંબંધી હે કે, એટલે એ લઈને ગાડીમાં આવશે. એટલે તમે તમે આવશો આપડે ગયડો ને ચાર જણો કીધું
ઓહો હોય, અરે આપણા
અલ્યા વિદેશ વાળો ભય આવે ને આપણે નહીં જો.
આવશે આવશો.
અરે આ ગુરુ મહારાજના દર્શન.
આવશો ને?
હા હા હા
હા હા, સો ટકા.
હા હા, હેડો હેડો
હા, આવીશું આવીશું.
હા હેડો તાન, હવે એ આવતા જ હશી. મને ફોન કર્યો કે
હા હા, અરે આપણા આખા ગુરુ મહારાજના દર્શન
હેડો
એ
હા, હાડો તાન,
કરાવીશું.
હેડો હેડો તાણ
આવતા જ હશી.
હાડો હાડો, હા હાડો.
હેડો આપડે પેલા આગળ ઉભા રહી હશે વિદેશનો તો આપડે આપડે ચો હશે લે આપડો તો.
અલ્યા
મેં એ જોયો ને, આ તો હું પહેલા પહેલા એટલે જોયો જ.
હા
અરે લેબુ એ
અલ્યા કોઈ વિદેશનો માણસ આવે ને ચાર પગ ના હોય લ્યા, એના બે પગ જ હોય લ્યા.
ઈ
એટલે બે ના હોય પણ કેવો
અલા હા
એ શંભુબા વાત તો સાંભળો, આપણા ભારતમાં જોયે છે કાળા કાળા એ વીવી ઓભળ્યું છે ટીવી માં જોયું કે ભૂરા ભૂરા હોય, સાચી વાત હે?
હા, અરે એ તો બધા એ તો બધા કાજુ નો બદામ ખાઈ લ્યા.
ચાર પગો વાળો હોય.
ના ના હોય લ્યા, ચાર પગ હોતા છે
ઓ તો કરો
માથા જેવી ટોપી છે
લ્યા, ભગવાને બધાને બે પગ આલ્યા.
અલે હોય યાર,
ટોપી.
એ ચાર પગ વાળા આડો હેડે લ્યા, આડો ચાર પગ વાળો.
એ તો સીધો જ હેડતો હશે હોય.
હા હા, ઉભા
હા, બાજે બાજે.
આપડો હોય ગાડીમાં જ આવતો હશે.
રહીશું આટલા. હા,
હા, બાજે.
મને ફોન કર્યો કે એ
આવા દો આવા દો. હા.
વાહ વાહ, હા, બાજે.
આવતો જ હશે. ઉભા રહો આપણે.
Come. It's a nice place.
લેબુજી,
આવરા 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 ચેરાભાઈ, શાંતિ મજામાં?
કેમ છો? મજામાં? કેમ છો મિત્રો બધા? જય
હા ભાઈ, જય
જય માતાજી,
માતાજી, ગુરુ મહારાજ.
માતાજી, ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હવે આ મારા મિત્રના મિત્રના દીકરા છે, એ ઓસ્ટ્રેલિયાથી આવેલા છે, તો એમને શાંતિથી ગુરુ મહારાજના દર્શન કરાવી અને તમારે અહીંયા ફરી પરત જલોત્રા ઉતારવાના છે.
બરોબર.
તો આ લેબુજી અને તમારી મંગાજી તમારી જવાબદારી બને છે. તો આપણા મહેમાન આવ્યા છે, તો એમને શાંતિથી દર્શન કરાવી અને ખરેખર આપણા ગુરુ મહારાજનું જે અહીંયા યજ્ઞ થયો એનું ખરેખર એમને સાંભળી અને એ ઓસ્ટ્રેલિયાથી અહીંયા પરત આવ્યા છે.
બરોબર.
તો એમને શાંતિથી લઈ જજો અને એમને શાંતિ અને સાચવીને એને લાવજો,
સારું
સારું.
એ આપણી
અરે અરે
સારું સાહેબ હો સાહેબ સાહેબ.
જવાબદારી બને છે.
અરે ભાઈ ને સાહેબ ને જબ્બર લઈ જાઓ ઉપર. આમ એ આખી જિંદગી યાદ કરશે કે ના હોટી.
હા, એમને સાહેબ ને લઈ જઈશું.
Hey man, what's your name?
એટલે તે એટલે તે તો હું કે કોઈ ખબર પડતી નહીં, આ તો ઇંગ્લિશ બોલે, આ તો ચી ભાષા બોલે, પણ મેં તો હોભળી જ નહીં કદી.
તો ભણ્યા હોય તો થોડું પૂછવું પડે, તમારું નામ પૂછે છે,
What? What are you speaking?
તમારું નામ પૂછે, નામ કો.
નોમ, હા, મારું નામ લેબુડો.
Hey, what? Le Buto.
લે ફો લે
લેબુડો ના, લેબુડો.
Ho. Le Buto.
લે લે લેબુડો લે. કેતા તું કે
What? What?
લેબુડો.
Oh yes, Le Buto.
હા, લેબુડો.
Yes. What's your name?
તેતરાભાઈ, કોઈ ખબર જ નહીં પડતી. તો તોય ખબર પડે, તા બાપા ભણાયા તમે જેવા ને એમ તાળે કે મંગો નામ છે, મંગો.
Hey. What are you speaking? Wow. Yeah, Manko.
થંકો
What's your name? Manko.
લે, થંકો ને મંગો.
What, what?
મંગો.
Manko.
હા, મંગો.
Yes, right. Okay, okay. Hey man, how are you?
આ હવાર યુ છે હાલ.
Ah, what? What are you speaking?
How are you, how are you છે હાલ, how are you.
What, how are you?
એમ નહીં કેતા, એમ કે તમારે કેવું ચાલે છે.
તો એવું લે, હું કીધું આ હવારમાં કી how are you, how are you, હું તો એમ સમજ્યો.
અલે હા,
તો મને શી ખબર કે આવું how are you એવું થાય. હારું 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 ચાલે અમાર હારું.
એરા એમ કે Fine fine, અમે ફાઈન ફાઈન છો.
Hey man, what's you speaking? Okay, this is fine.
હા, fine.
Okay.
What is fine fine fine.
Fine, okay.
હા Okay. હેડો હવે આપણો ઓન લઈને બોખરા ઉપર જઈએ.
Hey. What?
ડુંગર ડુંગર ડુંગર.
Oh, Conquest.
હા, તો ઉપર ચડી
Okay.
એ શંભુબા, એટલે આ ઓયનો એક માણસ લેવો પડશે.
હા હા, એને લઈ જવા પડશે.
What
આપણે તો
પેલો સર
તો ઓય ઓય આ બોખરો છે જંગલ હે.
હા, ગુરુ મહારાજ ની વાત બતાડે ભાઈ.
Hey, hey man, what is
હા, એટલે આપણે
હે, એને હાથે લઈ જવા પડશે.
speaking?
આપણે લઈ જવા પડે.
માણસ લેવાનો ઉપર ચડાવવા માટે.
હા, વાયનો રહેઠાણ હોય, રહેતા ભાઈ હોય
What, what?
તો એમ એમ
એને.
હા, મેન મેન.
Okay.
એમ કરો એમ કરો, આપણે એને લઈને આવીએ.
હા
મારું ઓળખી તો હે એક હોય.
હા હા, એ લાવો ને, લાવો ને ભાઈ ને.
હાડો આપણે લઈને આવીએ, આપણે હેડો.
હા હા, લેતા. હા, હેડો.
Hey man, who's this?
This is ઝુંપડી.
બે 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 બે. એટલે
એ મેલા ત્યારજી આપણે જાવું ગુરુ ઉપર.
હેડો, અમારે વાત વાત બતાડજો અમને.
આવે કે આવો આવો. કોક કોક લેજે કોક બીજો એક સાહેબ.
આયા વિદેશ થી યાર.
હું બકરો બધીને આવું ભરો.
આ બકરો જોઈ નહીં જાય લ્યા.
એટલે બકરો નહીં બાંધવો હાલ, કોઈ નહીં તો વાડામપુર કે પરો.
અરે પેલા સાહેબ ચેટલે ચેટલેથી આયા લ્યા.
તો ચાર નોખો પડે ચારો.
સાહેબ હેઠ વિદેશ થી આયા.
પેલા વેમનમાં આયા, વેમનમાં.
હડો આવું, હડો આવું,
હા હા આ બુટ પહેર, ચપ્પલ પહેર પર હેડ.
હો.
હડો આવું. હા, આ ભૂરે ચોથી પકડી લઈને આવ્યા તમે?
આ આ વિદેશ થી આયા ઈ.
આ કૂતરો ખાઈ જાય આપણી યો.
ના કઈડે, આ તો વિદેશ થી આયા. આપડે ગુરુ મહારાજી નહીં, ઈયોન બતાવવા લઈ જવાનું મંદિર ના બધું.
આવરા આવરા.
Hey, who are you?
આ હું કી ભા?
ઉવારી તમારું નામ પૂકી હી.
સારું સારું.
Hey, what are you doing?
સારું સારું, fine fine.
Okay, what's your name?
તમારું નામ પૂકી, નામ કો.
મેલો.
મેલાજી.
What?
મેલો મેલો, હા મેલો નામ યો.
Hello. Okay.
ઓ નોમ તો પૂછ સાહેબ નું, હું નોમ હે?
Hey.
What's your name?